નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાંથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં એક હોન્ડા શોરૂમમાં આગ લાગતા ગાડીઓ અને બાઇકો આગની અંદર ભડભડ સળગી ઉઠી હતી. જાહેર માર્ગની બાજુમાં જ બોડેલીમાં હોન્ડાના શોરૂમમાં અચાનક ભીષણ આગ લાગતા કરોડોના નુકસાનની આશંકા સેવાઈ રહી છે. આગ લાગતા શોરૂમમાં મૂકેલ અનેક ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ છે અને લોકોના ટોળે ટોળા આ રોડ ઉપર ઉમટી પડ્યા હતા અને લોકોમાં આશ્ચર્યજનક રીતે આગ લાગવાના કારણ અંગે ચર્ચાઓ થતી સાંભળવા મળી હતી. આગ એટલી ભયંકર હતી કે જોતજોતામાં આગે આખા શોરૂમને પોતાની ચપેટમાં લઈ લીધો હતો. ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને વહેલી સવારથી જ આ ઘટના બનતા સમગ્ર બોડેલીની અંદર આ ચર્ચા આ બનાવે ચર્ચાનો વિષય બન્યો હતો. ત્યારે મહત્વના સમાચાર બોડેલીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. એક હોન્ડા શોરૂમની અંદર આગ લાગતા કરોડોની ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ છે. આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. અલ્તાફ મકરાણી સાથે D B live news, Bodeli.